માતાજી. ફાઇનલી અત્યારે મગફળીનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે અને તમે કેમ છો? બધા મજામાં છો? કોમેન્ટ જ કરજો. અને આ બ્લોગનો છે ત્રીજો ડે અને અમે ફાઇનલી દોસ્તો મગફળી વાવી ગઈ છે. અને તમે ક્યાંથી વિડીયો જોવો છો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તો દોસ્તો, પાછળ પણ મગફળી કરાય છે અને તમારે ભાઈ મગફળી વાવી હોય એ કોમેન્ટ કરજો. અને બિયારણ અમારા લગતું જ મળે છે અને અમારે ફાઇનલ જેને પણ મગફળીનું વાવેતર થઈ ગયું તે કોમેન્ટમાં મને જણાવજો. અને બધા કેમ છો દોસ્તો? મગફળીનું ફાઇનલી વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે અને અમારે તમે પૂરું ખેતર જોઈ શકો છો કેટલું છે, તમે જોઈ શકો છો પૂરું પૂરું આટલું અમારું ખેતર છે. અને તમારે કેટલું વીઘા છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને અમારા સામને પણ મગફળી પહેરાય છે, તમે જોઈ શકો છો. સામને પહેરાવી રહી છે મગફળી, તમે જોઈ શકો છો. અને તમે ક્યાંથી વિડીયો જો જલ્દી કોમેન્ટમાં જણાવી દેજો. અને તમે પણ મારી જેમ વ્લોગ બનાવો છો તે પણ કોમેન્ટ કરજો અને વ્લોગમાં કેવી મજા આવે છે તે પણ કોમેન્ટ કરજો અને બધી રીતે કમ્પ્લીટ થશો. અને.